સંસારી જીવનમાં બને ત્યાં સુધી સમાન પાત્ર હોવું જોઈએ. રૂપ હોય, ગુણ હોય, સંપત્તિ હોય, સમાન હોય ને તો બહુ વાંધો ઓછો આવે. થોડું ઘણું અપડાઉન હોય ને તો પછી જીવનમાં પ્રોબ્લેમ બહુ આવ્યા કરે. પછી તમે એક વ્હીલ સ્કૂટરનું લગાડ્યું હોય, એક ટ્રેક્ટરનું મોટું લગાડ્યું હોય તો પછી ગાડું હરખું હાલે નહીં. ગાડામાં બે વ્હીલ હરખા હોવા જોઈએ તો ગાડું સીધું ચાલે. હવે ગાડામાં એક બાજુનું સ્કૂટરનું વ્હીલ હોય ને એક બાજુનું ઓલું ટ્રેક્ટરનું વાહેલું મોટું આવે એ લગાડ્યું હોય એટલે પછી ગાડું ત્રાહું બાંગું બહુ થયા કરે. એટલે બને ત્યાં સુધી સમાનતા હોવી જોઈએ પતિ પત્નીમાં. એટલે સંબંધ જોવા જાઓ ત્યારથી ધ્યાન રાખવું કે સમાનતામાં વિવાહ હોય ને તો બહુ સારું પડે, નહીંતર પછી ક્યારેક પ્રોબ્લેમ બહુ થાય. લાંબુ ગાડું પછી એનું હાલે નહીં અને મધદરિયે એ ગાડું લગભગ તૂટી જતું હોય છે. એટલે બધાએ સંબંધ કરવામાં અને વિવાહ કરવામાં ખાસ ધ્યાન રાખવું અને નકરું રૂપ ન જોવું. ઘણીવાર લોકો કેવલ પૈસો જોઈને દીકરી દઈ દેતા હોય છે. ખાલી પૈસો ન જોવો, એના સંસ્કાર પણ જોવા. ઘણીવાર પૈસો બહુ હોય પણ જો એ દીકરાઓ કુસંસ્કારી હોય તો એમને ઘરે આપણી દીકરી ક્યારેય સુખી થાય નહીં. રૂપિયા બહુ હોય પણ છોકરાઓને પરિવાર કુસંસ્કારી હોય તો એમને ત્યાં દીધેલી દીકરી સુખી ન થાય. કારણ કે દુનિયામાં સુખનું કારણ કેવલ રૂપિયો નથી, માણસની સજ્જનતા, માણસનો ભાવ પ્રેમ, એમનો આદર સત્કાર એ પણ માણસને સૌથી વધારે સુખી કરે છે. કેવલ રૂપિયા જોઈ અને દીકરી ના દેવી, સંસ્કાર પહેલા જોવા. રૂપિયા જોવા પણ પહેલા સંસ્કાર જોવા. ઘણીવાર બે જગ્યાએ પતિ હોય તો એને પણ કે રૂપિયાવાળાની દીકરી છે તો હાલો કરો લગ્ન, એમ નહીં. હા, એના ગુણ અને સંસ્કાર જોવા. ઘણીવાર માણસ રૂપિયાના લોભે આખી જિંદગી દુઃખી થાય છે. પછી એકની એક દીકરી હોય અને દીકરા બીકરા કાંઈ હોય નહીં એટલે આવડાને એમ થાય કે એની હારે વિવાહ કરો ને મિલકત બધી આપણે જ આવશે ને. હા, એમ લોભે જાય, સમજાણું? એક જ દીકરી છે ને બીજું કોઈ છે નહીં એટલે સસરાની મિલકત બધી આપણે આવશે એમ. અને પછી હવે એ બારદાન એવું બધું ઊંધાઈ નમઃ આવી જાય, આખી જિંદગી દુઃખી થવાનું. સંપત્તિ તો આવતી આવે, સસરાને સાસુ મરે તે દી એ પેલા ઓલું બારદાન આવ્યું હોય એને રોજ સાચવવાનું.
એટલે આ બહુ વિવાહ કરવામાં તમે સંસારી લોકો છો ને કે આમ લગ્ન છે ને એ જુગારની બાજી જેવું છે. જો હરખા પાસા પડી ગયા તો જીત થાય, ન પડ્યા તો માળું હારવાનું જ છે એમાં. એટલે બહુ ધ્યાનપૂર્વક એમાં પગલું ભરવું જોઈએ, એમાં ઉતાવળ ન કરાય, જલ્દી જલ્દી ન કરાય, વિચારીને. કારણ કે આ એક બે દીનો પ્રસંગ નથી, આખી જિંદગીનો પ્રસંગ છે, આખી જિંદગી નિભાવવાની છે. અને એટલા માટે ખાસ કરીને બહુ પાત્રને જોઈ વિચારીને પછી લગ્ન કરવા. લોકો આ બાબતમાં બહુ ઉતાવળ કરી નાખે છે, ફટાફટ બધું કરે છે, એ બહુ સારું નહીં. જરા જોવો, તમારું અને એની સ્વભાવ પ્રકૃતિ સેટિંગ આવે તો જ વિવાહ કરવા. તમે કુંડળિયું જોવો છો, હારોહાર સ્વભાવે જોજો, બધું કુંડળિયુંમાં નહીં આવે. હા, એ કુંડળિયું ગમે એટલી મેળવેલી હશે તોય આવીને કુંડાળા કાઢશે ને તઈ ખબર પડશે કે આ કુંડળિયું કરતાં કુંડાળા મોટા છે. એટલે કુંડળિયું જોવી એની કંઈ ના નહીં હું કહેતો, હું કોઈ ચીજનું ઓબ્જેક્શન રાખતો જ નથી. હા, મને ઘણા એમ કે આ ભૂત પ્રેતનું કહે છે એ સાચું હશે ખોટું, મેં કીધું નામ આવ્યું છે એટલે હશે તો ખરું, નહીં તો નામ ક્યાંથી આવે? જે ચીજ જ નથી હોતી એનું ક્યાંય નામ જ નથી હોતું. લ્યો, આ તમે જોયું હશે કે એક ઓલી એરુની માસી આવે, તમારા બાજુ કે છે એરુની માસી? હા, લ્યો, એનું કાંઈ નામ નહોતું ને તો સરવાળે લોકોએ એરુની માસી કહીને નામ તો પાડવું જ પડે એનું. વસ્તુ હોય તો નામ હોય, નામ હોય એટલે વસ્તુ ક્યાંક તો હોય. તમે એવું કોઈ નામ સાંભળ્યું હોય તો કયો કે નામ બોલાય છે એની વસ્તુ નથી. એટલે પોતે હોય, જેને દેખાણું હોય એને ખબર હોય, જેના પેન્ટ બગડી રહ્યા હોય એને આપણે ન દેખાણું હોય એટલે આપણને ન મનાય. બધી ચીજ બધાને નથી મનાતી, જે જેને અનુભવ થયો હોય એને મનાય ભાઈ, જેને અનુભવ જ ન થયો હોય એને શું ખબર પડે? જેની પત્ની રોજ આમ હથેળીમાં એના પતિને રાખતી હોય, હા, આમ હથેળીમાં માએ જેમ હાંચ્યો હોય એના કરતાં વધારે ભાવથી હાચવતી હોય, એ પતિને મોળી પત્નીની ખબર શું પડે કે મોળિયું કેવી હોય? કોઈ વાત કરે કે પત્ની આમ કરે ને તેમ કરે તો એને ન મનાય, કારણ કે એને એક્સપિરિયન્સ છે જ નહીં. અને બિચારો કોઈ કોઈ પતિ ગળે આવી ગયો હોય પત્નીથી, રોજ માથાકૂટને રોજ હેરાનગતિ સહન કરી હોય, અને કોઈ એમ કહે કે પત્ની છે એ તો દેવીનો અવતાર કહેવાય, ત્યાંની ચોટલી ખીતો થઈ જાય, બોલમાં એ કે, કારણ કે એની બિચારાને અનુભવ જ નથી કે હારી પત્ની કેવી હોય. એટલે જેને જે અનુભવ ન હોય એની એને ખબર ન પડે.
જો તમારે સંસાર વિશે અમારે વાત કરવી હોય ને તો પહેલાં અમારે અનુભવ જાણવો પડે, કારણ કે અમને ખબર ન હોય ને બોલી બફાઈ જાય. અનુભવ વિના ખબર નહીં પડે. એટલે આ દુનિયામાં છે બધુંય, જેને જે અનુભવ થયો એ વસ્તુ બોલે. આપણને ન થયો હોય એટલે આપણા મગજમાં ન હોય એટલે એને ખંડન ન કરાય કે નહીં હોય. હા, એટલે કોઈને ભૂત દેખાણું હોય તો એ કહેતો હોય ભૂત છે, આપણને ન દેખાણું હોય તો આપણને એમ હોય કે ભાઈ નહીં હોય. ગ્રહો છે તો કોઈને નડતા હોય તો એને ખબર હોય ગ્રહ કેવો નડે છે એ. આપણને ન નડતો હોય તો આપણને એમ થાય ગ્રહ બ્રહ હું નડે ભાઈ, પણ જે નડતો હોય એને ખબર હોય. કોઈ ચીજ ખોટી નથી. હા, ઓવર થઈ જતી હોય. હા, ભૂત પ્રેતમાં અંધશ્રદ્ધામાં માણસ ઓવર થઈ જતા હોય. આ માતાજીના ભુવા હોય તો કોઈ કોઈ એવા પવિત્ર આત્મા હોય અને એમાં માતાજીની લેરખી આવતી હોય, હા, એમાં એનો અવતાર આવતો હોય તો એ ભુવા બી સાચા હોય. અને એ બોલતા એ કંઈ રૂપિયા માટે કામ ન કરતા હોય. જે સાચા ભુવા હોય એ રૂપિયા માટે કંઈ કામ ન કરતા હોય, એ તો એના ભક્તોના સુખ માટે વાત કરતા હોય ને દાણા જોતા હોય. એટલે સાચા ભુવા હોય એ ધન્યવાદને પાત્ર હોય. પણ આ દુનિયાનો એક નિયમ છે કે સાચાની હારોહાર ખોટું આવે આવે ને આવે. સંસારી જીવનમાં બને ત્યાં સુધી સમાન પાત્ર હોવું જોઈએ. રૂપ હોય, ગુણ હોય, સંપત્તિ હોય, સમાન હોય ને તો બહુ વાંધો ઓછો આવે. થોડું ઘણું અપડાઉન હોય ને તો પછી જીવનમાં પ્રોબ્લેમ બહુ આવ્યા કરે. પછી તમે એક વ્હીલ સ્કૂટરનું લગાડ્યું હોય, એક ટ્રેક્ટરનું મોટું લગાડ્યું હોય તો પછી ગાડું હરખું હાલે નહીં. ગાડામાં બે વ્હીલ હરખા હોવા જોઈએ તો ગાડું સીધું ચાલે. હવે ગાડામાં એક બાજુનું સ્કૂટરનું વ્હીલ હોય ને એક બાજુનું ઓલું ટ્રેક્ટરનું વાહેલું મોટું આવે એ લગાડ્યું હોય એટલે પછી ગાડું ત્રાહું બાંગું બહુ થયા કરે. એટલે બને ત્યાં સુધી સમાનતા હોવી જોઈએ પતિ પત્નીમાં. એટલે સંબંધ જોવા જાઓ ત્યારથી ધ્યાન રાખવું કે સમાનતામાં વિવાહ હોય ને તો બહુ સારું પડે, નહીંતર પછી ક્યારેક પ્રોબ્લેમ બહુ થાય. લાંબુ ગાડું પછી એનું હાલે નહીં અને મધદરિયે એ ગાડું લગભગ તૂટી જતું હોય છે. એટલે બધાએ સંબંધ કરવામાં અને વિવાહ કરવામાં ખાસ ધ્યાન રાખવું અને નકરું રૂપ ન જોવું. ઘણીવાર લોકો કેવલ પૈસો જોઈને દીકરી દઈ દેતા હોય છે.
ખાલી પૈસો ન જોવો, એના સંસ્કાર પણ જોવા. ઘણીવાર પૈસો બહુ હોય પણ જો એ દીકરાઓ કુસંસ્કારી હોય તો એમને ઘરે આપણી દીકરી ક્યારેય સુખી થાય નહીં. રૂપિયા બહુ હોય પણ છોકરાઓને પરિવાર કુસંસ્કારી હોય તો એમને ત્યાં દીધેલી દીકરી સુખી ન થાય. કારણ કે દુનિયામાં સુખનું કારણ કેવલ રૂપિયો નથી, માણસની સજ્જનતા, માણસનો ભાવ પ્રેમ, એમનો આદર સત્કાર એ પણ માણસને સૌથી વધારે સુખી કરે છે. કેવલ રૂપિયા જોઈ અને દીકરી ના દેવી, સંસ્કાર પહેલા જોવા. રૂપિયા જોવા પણ પહેલા સંસ્કાર જોવા. ઘણીવાર બે જગ્યાએ પતિ હોય તો એને પણ કે રૂપિયાવાળાની દીકરી છે તો હાલો કરો લગ્ન, એમ નહીં. હા, એના ગુણ અને સંસ્કાર જોવા. ઘણીવાર માણસ રૂપિયાના લોભે આખી જિંદગી દુઃખી થાય છે. પછી એકની એક દીકરી હોય અને દીકરા બીકરા કાંઈ હોય નહીં, એટલે આવડાને એમ થાય કે એની હારે વિવાહ કરો ને મિલકત બધી આપણે જ આવશે ને. હા, એમ લોભે જાય, સમજાણું? એક જ દીકરી છે ને બીજું કોઈ છે નહીં, એટલે સસરાની મિલકત બધી આપણે આવશે એમ. અને પછી હવે એ બારદાન એવું બધું ઊંધાઈ નમઃ આવી જાય, આખી જિંદગી દુઃખી થવાનું. સંપત્તિ તો આવતી આવે, સસરાને સાસુ મરે તે દી એ પેલા ઓલું બારદાન આવ્યું હોય એને રોજ સાચવવાનું. એટલે આ બહુ વિવાહ કરવામાં તમે સંસારી લોકો છો ને કે આમ લગ્ન છે ને એ જુગારની બાજી જેવું છે. જો હરખા પાસા પડી ગયા તો જીત થાય, ન પડ્યા તો માળું હારવાનું જ છે એમાં. એટલે બહુ ધ્યાનપૂર્વક એમાં પગલું ભરવું જોઈએ, એમાં ઉતાવળ ન કરાય, જલ્દી જલ્દી ન કરાય, વિચારીને. કારણ કે આ એક બે દીનો પ્રસંગ નથી, આખી જિંદગીનો પ્રસંગ છે, આખી જિંદગી નિભાવવાની છે. અને એટલા માટે ખાસ કરીને બહુ પાત્રને જોઈ વિચારીને પછી લગ્ન કરવા. લોકો આ બાબતમાં બહુ ઉતાવળ કરી નાખે છે, ફટાફટ બધું કરે છે, એ બહુ સારું નહીં. જરા જોવો, તમારું અને એની સ્વભાવ પ્રકૃતિ સેટિંગ આવે તો જ વિવાહ કરવા. તમે કુંડળિયું જોવો છો, હારોહાર સ્વભાવે જોજો, બધું કુંડળિયુંમાં નહીં આવે. હા, એ કુંડળિયું ગમે એટલી મેળવેલી હશે તોય આવીને કુંડાળા કાઢશે ને તઈ ખબર પડશે કે આ કુંડળિયું કરતાં કુંડાળા મોટા છે. એટલે કુંડળિયું જોવી એની કંઈ ના નહીં હું કહેતો, હું કોઈ ચીજનું ઓબ્જેક્શન રાખતો જ નથી.